એટલે આ ગામ હોય ને અહીંયા વાતો થાય, ઈરખાઈ હોય ને એકબીજાને. બાકી ગામના મોઢે ગૌણા ન બંધાય, હજાર મોઢા ને હજાર વાતો. બાકી મેં તને પહેલાં કીધું હતું ને એમ જ કે આમાં આપણો હાથ છે જ નહીં. આ આખી વાતમાં છે હું મૂળ? વાતમાં એલા કાંઈ છે નહીં. આજથી છ મહિના પહેલાં હું સવારમાં સાપુ વાસું, નવ વાગે, નવ હવાનો જેવો સમય, એવામાં નીકળ્યા વેલજી ફુવા. એ કોણ વેલજી ફુવા? અરે વેલજી ફુવા કોણ હોય હવે, આ ડાયા કાકાના મોટા બેન. તો વેલજી ફુવા બરોબર નીકળ્યા એટલે હું સાપુ વાંચતો વાંચતો ઊભો થયો, રામ રામ કર્યા, બરાબર. એવામાં સામે ઓલો ભાવલાનો છોકરો ડેલીમનના ખાનામાં રમે, ત્યાં બરોબર કૂતરું હૂતેલું. એટલે તો એ મેપા બાપા જીવતા, એટલે બરોબર એનો ટાઈમ થયો તો ચા પીવાનો. એટલે મને થયું વળી પાછા મેપા બાપા નીકળશે ને આ કૂતરાને ટાંગાને ડેમેજ કરશે, તો એના કરતાં એને ભગાડી મૂકવું સારું. એટલે મેં ઓલા ભાવલાના છોકરાને કીધું, મેં કીધું કૂતરાને થોડુંક હુડકાય, બરાબર. અને હું બેઠો ઓટે, એને કૂતરાને હુડકાર્યું, હુડકાર્યું ને પણ એને હુળદાવ્યું કૂતરાને. તો હુળદાવ્યું ને તો એ કૂતરું સીધું રોકેટની જેમ છૂટ્યું અને સીધું વાહે વેલજી ફુવાને અહીંયા. તો વેલજી ફુવા ગયા ભાગવા, ભાગવા ગયા ને એમાં ગગજી કાકાના ડેલાની આગળ પાણી નીકળેલું, આમ તો રોજ કાઢે જ છે એ, એમાં સેવાળ થઈ ગયેલો. તેમાં બિચારા લપટ્યા અને પડ્યા, હાથમાં થેલી મુકાઈ ગઈ. એટલે હું અહીંથી ધોડ્યો ને ફુવાને ઊભા કર્યા. મેં કીધું કે ફુવા વાગ્યું બાગ્યું નથી ને? કે ના ના કાંઈ વાંધો નથી, નકર મેં કીધું ઘેરે મૂકી જાવ. કે ના ના હું હાલ્યો જાય. એટલે આમ વાગ્યું કાંઈ નહોતું, પણ આમ સોવણી જભોની હતું ને એ બધું થોડુંક ખરાબ થઈ ગયું પાણીમાં પડ્યા ને એમાં. એટલે હું સીધો આવીને અહીં બેસી ગયો. આ મૂળ વાત. અને વાત આખી એમ ફેલાણી કે ઓલા છોકરાને કોકે પૂછ્યું છે તો કે કીધા બાપાએ કીધું હતું કે કૂતરાને હુડકા આપણે હુળદાવ એમ. મેં કીધું તું ખરેખર કૂતરાને હુડકાય. આપણે એલા માથે ધોળા આવ્યા, નાના હતા તો એ તો બરાબર છે, એ આ બધા ધંધા કરતા. મોટા થયા પછી એ કંઈ આપણે મહેમાન આવતા હોય એને અમે આપણે થોડા કૂતરા હુળ હુળદાવતા હોય. એટલે એને થઈ ગયું સમજવા ફેર. એટલે એ એ જે વાત થઈ ને એ છોકરાને કોકે પૂછ્યું કે ફુવા પીડા કેમ કૂતરાને હુડકા હુળદાવવાનું, એ સમજો હુળદાવવાનું, મેં કીધું હતું હુડકારવાનું. હવે આ સોખવટ કોણ કરે? મને તો આખી વાતમાં કંઈક ડાયમાં કાળું લાગે છે ભાઈ. એટલે તને ડાયમાં કાળું લાગતું હોય તો કર બધાને ભેગા. એ છોકરાને બોલાય, ડાયા કાકાને બોલાય, ફુવાને બોલાય. એટલે કે
ક્યાંય તમારે ઘેરે બોલાવીએ?
અરે મારી ઘેરે શું છે હવે, પિંજરિયા ઘૂને. બાકી છે ને હું એ પ્રકારનો માણસ નથી. એટલે આપણે શું કામ તો તો હું રામ રામ કરવા થોડો ઊભો થાવેલા. એ આપણે ચૂંટણીની વાતો હતી એ એના ઠેકાણે કાંઈ એ કે ફુવા ઉપર થોડી ઉતારવાનું હોય. ડાયા કાંઈ કે મત પવલા ન દીધા તો કે આ એટલે બધા એ જોડી દીધું બધું, એમાં સમજાઈ ગયું.